રાજકોટથી એક ખબર, રાજકોટના ફૂલછાબ ચોક પાસે આવેલા એક કોમ્પ્લેક્સમાં ચોથા માળે આગની ઘટના બની છે. ચોથા માળે શિવ મેડિકલ એજન્સીમાં આગ લાગી. કોમ્પ્લેક્સમાં મેડિકલની દવાનું ગોડાઉન હતું અને ફાયરની ટીમે જો કે હાલમાં તો આગ પર કાબુ મેળવી લીધો છે, પરંતુ આગના કારણે થોડીવાર માટે અહીં અફરાતફરી સર્જાઈ હતી. શિવ મેડિકલ એજન્સીમાં આ આગની ઘટના બની છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, આગની આ ઘટના, શું અપડેટ?
ચોક્કસ, રાજકોટના જે મોટી ટાંકી ચોક વિસ્તાર છે ત્યાં એજન્સીની અંદર અચાનક આગ લાગી હતી અને જે એજન્સીમાં આગ લાગતાની સાથે જ આસપાસના વિસ્તારના લોકોના ટોળા અત્યારે જોવા મળી રહ્યા હતા. પરંતુ બાજુમાં જ નજીક જ ફાયર ફાઈટર હોય અને ફાયર ફાઈટરના જે જવાનો છે તેમના દ્વારા અડધી કલાકની જહેમત બાદ આગને કાબુમાં લઈ લીધી છે. આસપાસના જે વિસ્તારના લોકો છે તેમને પણ થોડીવાર માટે નાસભાગ મચી ગઈ હતી. અત્યારે જે આગ અડધી કે પોણી કલાક બાદ આગ અત્યારે કાબુમાં આવી ગઈ છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો આગની આ ઘટના બાદ ફાયર વિભાગની ટીમે જો કે હાલ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો.